1. કપડાં ટાઈટ ન પહેરવા. 2. શૂઝ પણ ઢીલા પહેરવા. 3. દોડ માટે વહેલી સવારે ઉઠીને ફ્રેશ થઈને દોડવું જોઈએ. 4. ચા નાસ્તો વગેરે ન કરવો જોઈએ. 5. પાણી પૂરતા પ્રમાણમાં પીને જવું, કેમ કે પરસેવો નીકળવાથી શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય. 6. દોડ શરૂ કર્યા પહેલા થોડો સમય વોર્મ અપ કરવું જોઈએ, જેથી શરીરને સ્ટાર્ટ અપ મળે. 7. દોડતી સમયે વાતચીત ન કરવી જોઈએ. 8. ઓવર રનિંગ ન કરવું, એનાથી ઈજા થવાની શક્યતા વધી જાય છે. 9. દિવસ દરમિયાન પાણી વધુ પીવું જોઈએ. 10. દોડતી વખતે શ્વાસ મોંથી લેવો જોઈએ. 11. દોડતી સમયે આજુબાજુ ન જોવું જોઈએ. 12. દોડ પૂરી થયા બાદ તરત જ ઊભા ન રહેવું જોઈએ. 13. દોડીને પછી સ્ટ્રેચિંગ કરવી અને થોડીક પગની કસરત કરવી જોઈએ.